જેના અંદર આપવા માટે તારક ઠાકોર આપડો દીકરો મિત્ર જે મસાલ લઈને નીકળ્યો છે એ મસાલ આપડે ગાંધીનગર સુધી પહોંચાડવાની છે બોલો ભાઈ બધા સમાજ એમાં સાથે રહીશું ને તમારા બધાની રજૂઆત અને વાર્તા ને હું સરકાર સુધી પહોંચાડી એની ઓકે બાબત

આ અમને ખરેખર મળવાનું છે ને એ બીજા સમાજના લોકો ભાગ પડાવે છે એની અંદર એ અમારે વર્ગીકરણ કરવાનું છે જે વર્ગીકરણ થશે તો અમારા બાળકોને એનો લાભ થશે એ લાભ ખરેખર નથી લાયક છે કે નહીં અમારો સમાજ અત્યારે જે પરિસ્થિતિમાં છે કે શિક્ષણની રીતે એટલો બધો પછાત છે ને કે ખરેખર અમે જોઈએ ને અમને પીડા થાય છે ચાલો અમારો સમાજ આટલો બસો રૂપિયાની દાળી બાર પાસ કરેલા કોલેજ કરેલા છોકરાઓ બસો પાંચસો રૂપિયાની દાળી કરવા કોઈ ફેક્ટરીમાં કોઈના ખેતરમાં છે સર આ પીડા લઈને અમે નીકળીએ છીએ અને આ પીડા આપણા માધ્યમથી કલેક્ટર કલેક્ટરશ્રીને અને સીએમશ્રી અમે આની અંદર કોઈ પણ ભોગે અનામત कराविशनों कराविशनों एक बार तो उस समय में छोव में न हो आपने रजूवास को इतनी सीधी मेडल कलेक्टर सायब मुकलिस कलेक्टर सायब आगर दादीनगर सीएम सायब मुकला जी हमारी पीड़ा सर एक बार आप, आप आपने पीड़ा समझिए कलेक्टर सायब ने आज पीड़ा से कैसा है तो हमारों जल्दी हमने नियम बना के सर हमें पूछते मतलब दो અનામત આપવામાં એટલા માટે આવી કે જે વિદ્યાર્થીઓ નો વિકાસ નથી જેમનું સરકારી નોકરીમાં પ્રતિનિધ્વ નથી જે શિક્ષણ ક્ષેત્રે એટલા આવે નથી તે એમને લાભ મળી શકે હવે તમે એ વિચાર કરો જે પચાસ વર્ષ ગુજરાતમાં અનામત આપવામાં હોય